ખાટું મીઠું અને ચટપટા સ્વાદવાળું લીંબુનું અથાણું બનાવીશું. તો એને માટે મેં આ લીંબુને હળદર અને મીઠામાં આથી રાખ્યા હતા અને ત્યારબાદ બોટલ ભરી દીધી છે. અને આ લીંબુ લગભગ આઠ મહિના પહેલાં મેં આથ્યા હતા અને એમાંથી હું થોડું થોડું અથાણું બનાવું છું, જરૂર પ્રમાણે જોઈએ એ પ્રમાણે. તો થોડા લીંબુ કાઢ્યા છે અને એને આ રીતે નાના પીસમાં મેં કટ કરી લીધા અને ચાળણી પર આ રીતે ત્રણથી ચાર કલાક રાખવાના, એટલે એક્સ્ટ્રા પાણી જે રસો હોય એ નીકળી જાય. અને ત્યારબાદ હવે એમાંથી અથાણું બનાવીશું. તો આ લીંબુને હવે એક બાઉલમાં લઈ લઈશું અને આખા વરસ માટે લીંબુનું અથાણું કેવી રીતે બને અને કેવી રીતે સ્ટોર થાય એનો ડિટેલમાં વીડિયો મેં આની સાથે એટેચ કરેલો છે નીચે. અને જુઓ, આ લીંબુની છાલ પણ કેટલી સરસ સોફ્ટ થઈ ગઈ છે. તો હવે કાશ્મીરી મરચું ઉમેરીશું બે ટેબલ સ્પૂન જેટલું અને તીખું મરચું એક ટીસ્પૂન લઈશું, તીખાસ જોઈએ એ પ્રમાણે લેવાનું. અને આ દળેલી ખાંડ હું એડ કરું છું, તમે આખી ખાંડ પણ ઉમેરી શકો. તો જે પ્રમાણે તમને આ ગળચટ્ટું જોઈએ ને એટલા પ્રમાણમાં તમારે ખાંડ ઉમેરવાની. અને એક ટીસ્પૂન જેટલું ધાણા જીરું ઉમેરીશું કે જેનાથી આપણો જે અથાણાનો રસો છે ને એ પણ સરસ ઘટ્ટ બનશે. સારી રીતે મિક્સ કરીએ અને ત્યારબાદ એકાદ કલાક રાખીશું. ખાંડ બરાબર ઓગળી જાય ત્યારબાદ એને સારી રીતે બોટલમાં ભરી દેવાનું. તો આ રીતે તમે ઇન્સ્ટન્ટ બનાવો ને લીંબુ આથીને, તો એનો કલર પણ ખૂબ સરસ જળવાઈ રહે છે. થોડી ખાંડની મને જરૂર લાગે છે તો થોડી ઉમેરી છે. તમને ત્યારે જ્યારે જરૂર પડે ત્યારે તમે લીંબુ આથેલા હોય તો એમાંથી આ રીતે બનાવી શકો. અને આખું વરસ માટે પણ આ અથાણું બનાવીને રાખો તો સરસ રહે છે. તો ઢાંકીને આપણે એકાદ કલાક રાખીશું એટલે એનું ખાંડનું પાણી છૂટી જશે. અને જુઓ, એકદમ પાણી પાણી પણ નથી થઈ ગયું અને રસો પણ એકદમ પરફેક્ટ છે. તો આપણું લીંબુનું અથાણું ખાવા માટે તૈયાર થઈ ગયું છે. તો સાફ કાચની બોટલમાં એને ભરી લેવાનું. તમે કશે ટ્રીપમાં જવાના હોય ત્રણ ચાર દિવસ તો તમે મસાલાવાળી ભાખરી કે થેપલા પરાઠા જોડે પણ આ લીંબુનું અથાણું ખાઈ શકો. બાળકોના લંચ બોક્સમાં પણ તમે આપી શકો. અને મોસ્ટલી આ અથાણું બધાનું જ ફેવરિટ હોય છે. જુઓ, કેટલો સરસ કલર પણ આવી ગયો છે. અને અગાઉ કહ્યું એમ લીંબુનું અથાણુંની ડિટેલમાં રેસીપીનો વીડિયો મેં આ શોર્ટ્સની સાથે નીચે એટેચ કરેલો છે, તમે ત્યાં જઈને જોઈ શકો છો.